ગુજરાત જોયું આખું મેં તો, એ મોડું લાખ માળવો જોયો મેં તો, આ દિયોદર મોણ મારા મઢે જાવું રે. હો બાલદારી ઉટિયો ચાલ્યો રે. મારી દિયોદરની મોણ જગતમાં કરી. દેવલની દિયોદરી મોણ જગતમાં નિશાન રાખ્યો. લાખા ભુવાની બધી મલીના પેઢીઓ કરી. મારા ભરુહાના ભગવાન તેરા. કુંજા ઉનાળાની ધર્મ ધરતીએ ન્યારા તેરા. કિશન ભુવાના લેખમાં ધરતી ચુડેલ લખોણી તેરા.
લ્યો ભાઈ, સભાની જય. લ્યો વેળાએ આ જો ઘડે મારી ઊંઝા તાલુકે ઉનાવાના રાવણની નોનભાઈ સુડેલ માતાની પેટ ભરીને છે. આ મારા દેવના ડારે શૈલેષ ભુવા, અરવિંદ ભુવા, અમૃતભાઈ, હું તમારા નાથની હું ઊંઝા તાલુકે રહેનારી હું કિશન ભુવાના ભક્તિની બરોબર લવજી કલ્પના જીવનના ટેરવાની માતા જે કહું છું ભાઈ. લ્યો ભાવ કરી કરીને આટલી વસ્તી શૈલેષ ભુવા, અરવિંદ પુરબિયાની મેલડીના અવસરે આવી છે ભાઈ. આ વસ્તીનું આયા ઉઠ્યા બેઠ્યાનું પરમણ જવા દઉં તો સાગર તમારી માતા ના કહું ભાઈ. તે આનંદ ગણે પર આ મજા તે મારી મજા કીધેલી અમૃતભાઈ મોજરું કોઈ દાડો આઘું પાછું ના હોય ભાઈ.
નીતિનભાઈ, તમારું ગાવું છે. ઉમેશભાઈ શેઠાભાઈ, વિક્રમ ઝાલોડા, તમારું ગાયાનું ઘર પણ હું હળી શબ્દની નોંધભાઈ સુડેલ માતાની જવા દઉં લે ભાઈ.
માડી માડી.
વટે માર્ગ હેડી જતું અરવિંદ ભુવા, હું એની માતા સુલ્યા. જગત દુનિયા શૈલેષ હોય એમ કે દેખ સુડેલ છે, પણ હું વરગાર નહીં લે, હું નાથની ઘરાણી છું સભાવાળો. હું ચવાણા બેડાની લેટવી નહીં, કળજુગમાં સેદુરના પિયાલા પીનારી નોનભાઈ સુડેલ માતા હું ઉમેશ. એક વાર બોલું નીતિન કોલવડા, એકવી વખત ના પડું તો જગત મારી નોનભાઈ નું નાવના હોદર બેહુ લાજો ભાઈ. આ અરવિંદ ભાઈના અવસરે ઘડી વારનો ટેમ કાઢીને શૈલેષ ભુવા તારા જોગણીના ભેડું ભેડું હેડી હેડી આવી છું લ્યા. આયાનું પરમણ જવા દઉં તો જગતમાં હું હળી શબદની માતા ના કેવું ભાઈ.
હે મારી માતાજીના મઢડે સેલુર વાગે. મારી માતાજીના મઢડે સેલુર વાગે. હું લઈને જાશું સેલુર વાગે. શું શું લઈને જાશું સેલુર વાગે. મારા દિયોદર ગોમમાં સેલુર વાગે.
એ ઢોલી બાવળે વગાડો, હું જોગણી માતા આવું છું. લ્યો સભાવાળો, મારી આવતી ચોહેડ જોગણી માતાની પેટ ભરી નાખશો.